હું આપને લે.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના 9 વાગી ગયા છે અને નાસ્તામાં છે આજે યમી યમી મેગી. તો આજે કંઈ બીજું નહોતું એટલે મેં કીધું મેગી જ બનાવીને ખાઈ લઉં. તો મિતિક્ષા મારી આ બાજુ ખાય ને એટલે મને દે છે. કંઈ બોલવાની કોશિશ કરે છે કે શું બોલું? હમ અરે, મેગી ખાઈ લઉં, પછી ઉપર જીજા લોકો આવી ગયા છે કામ કરવા, તો એમને ચા બનાવીને પીવડાવી દઉં ને પછી બપોરની તૈયારી કરવાની. આજે કદાચ તુવેરના બાકડા બનાવવાના, કેટલા દિવસ પછી મને પણ ખાવાની ઈચ્છા થઈ. તું ખાઈશ લે? હમ નહીં ખાવાની? તો ચાલો, તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી.
આટલા બધા મરચાં શું કમાવો?
અને સાંજે કદાચ કશે જવાનું છે અમારે.
કયા પૈસા? સાચું?
એ તો નક્કી થાય ને તો કહેવાય, એમને એમ ના કહેવાય.
પછી તો આપણે હોટલમાં બી જવું પડશે.
હોટલમાં એ કશું જ નહીં ખાતી, કશું એટલે કશું જ નહીં. શું ખાય બોલ?
દાળ ભાત.
દાળ ભાત તો ઘરે રોજ ખાઈ જ છે ને.
કરે ખીચડી.
ફ્રેન્ડ્સ, 12 વાગી ગયા છે એન્ડ મેં બનાવું છું જમવાનું. તો આજે મેં કીધું હતું ને તુવેરના બાકડા ખાવાની ઈચ્છા છે, એટલે પછી તુવેરના બાકડા જ બનાવ્યા છે મેં. અને આસ્થાને શરદી થઈ ગઈ આજે છે ને, સવાર સવારમાં એને ભૂખ લાગી ને એટલે ઠંડુ ઠંડુ દૂધ પી લીધું, એકદમ ઠંડુ, એટલે એને શરદી થઈ ગઈ છે. હવે એને પટાવીને મારે દવા પીવડાવવી પડશે. એટલે એ મને કામ નહીં કરવા દેતી, રડિયા જ કરે. જેમ તેમ કરીને એને પટાવી છે મેં. અને મમ્મી પપ્પા પણ ઉપર છે, તો અસ્તાબેનને મારે રાખવાનું છે અહીંયા. તો બાકડા બનાવું, પછી ભાત મૂકી દઈશ. રોટલા તો મમ્મીએ બનાવી દીધા છે, બાજરીના રોટલા, એટલે હવે ખાલી ભાત મૂકવાનો છે મારે. 12:30 તો થઈ જશે મારું જમવાનું. ફેંકી દઉં? ચીડચીડું થઈ જાય, એને શરદી થાય ને એટલે ચીડચીડું, ખાલી ખાલી જ રડી દે.
ચાલો ગાઈસ, બપોરના 1:45 જેવા થઈ ગયા છે. કામવાળાને પણ જમાડીને જમીને ઉપર જતા રહ્યા, એટલે જમવાનું મેં આપી દઉં એટલે જમીને લોકો પાછા ઉપર આરામ કરે અડધો કલાકને પછી કામ ચાલુ કરે છે. તો હવે એ લોકોએ જમી લીધું, મારું પણ બધું કામ પત્યું. હવે જમી લઉં શાંતિથી અને મેં પણ એક કલાક આરામ કરી લઉં. તું ક્યાં ચાલી? ક્યાં ચાલી? સારું, રમી આવ, કેમ કે એ ઘરમાં હોય ને તો એટલો ખકડાટ કર્યા કરે ને કે મારી આસ્થા જાગી જાય છે. આસ્થા બીમાર છે, હેરાન નહીં કરવાનું. થોડી વાર રમી આવ. ક્યાં રમવા જઈશ? હું વિચાર કરે કે ક્યાં જવું. આજે કયો વાર થયો? શિવ ઘરે હશે. તો ચાલો, મેં જમી લઉં ટીવી જોતા જોતા. તારે ખાવું છે? બાકડાને ભાત, બાજરીના રોટલા.
તને તો ખબર છે મેં હું ખાઉં.
હા, તો સવારમાં શું ખાધું? તો એને ખાવું ના હોય ને એટલે પછી મને કહેશે, તને ખબર છે ને મેં નહીં ખાધું. ચાલ, દરવાજો બંધ કરીને આવજે.
મેં તો રોટલી ખાઉં છું.
રોટલી ભાત તો ખવાય ને. શું આવ્યું છે? ટ્રક આવી. તો ચાલો, દરવાજો બંધ કરજે બેટા.
ચાદર.
ગાઈસ, જવા માટે અમે રેડી થઈ ગયા છે અને ત્યાં પહોંચતા પહોંચતા છે ને 7 વાગી જશે એવું લાગે. હે દાદાના સેન્ડલ, તારા સેન્ડલ કાને ના? તો ઝાડુ આ બાજુ તૈયાર થાય છે. ક્યાં દેખ, ત્યાં છે મમ્મી. આ બાજુ મમ્મી સાડી પહેરે છે. તો રાત્રે જઈએ ને એટલે રેગ્યુલર જતા રહીએ. કશે દૂર જવાનું હોય તો તૈયાર થવા મળે. આ તો અહીં નહીં છે. કૂદકો મારી રાજપીપળા, રાજપીપળાથી કૂદકો મારી અહીં, બસ એટલું જ છે. કાચમાં નહીં, તમે પાટલો પણ
દાદા જોડે ગંધા.
ના.
એવી ખબર છે.
હશે 10 15 બધું ને આવી રહ્યું છે.
આમાં તો આપણે
ડબલ મસ્ત 17,000 કીધા.
સારું ને સત્તા.
એટલું
આ લઈ લેવાનું આપીને.
હે.
આયરો મંદિરો નહીં
11,000નું
મમ્મા લઈ લેશું રે.
મારે એક મંદિર તો લેવાનું ના બનાવવાનું. આય ગદ્દુ, આય ગદ્દુ.
મમ્મી હાય.
કેવું કરવાનું? જય માતાજી બોલ દો.
હાય.
ગાઈસ, અલગ અલગ શોપમાં બોલે.
બે હાથથી કરને.
ચાલો બેસી જઈએ.
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
એ હું દેવાય.
બોલો.
દૂર રહે છે, બીવે છે.
ચાલ, તું આવતી લે, તને મેં અંદર ભરવાનો. હા.
પેલીથી બીએ છે, દદ્દુથી.
તું ના કબાટ થતી હવે. હા, લીટા ના પાડતી.
ગંદુ નહીં કરવાનું. આ ભીત કે ગંદી કરી દીધી.
હા, હવે મોટી થઈ ગઈ.
આને શું કરવાનું હવે?
ગીતા, ગીતા.
હમ.
તને આપો, તને પણ.
લે.
સીજા. ઓ સીયુ.
ચાવી છે.
દાદી બોલાય છે.
સરસ.
આમાં ટ્રિપલ આવે.
હે.
જ્યાં બધા આવ્યા ને ખબર નહીં, જબ્બર ડેન્જર ગંધાતું હતું.
આજે વગાડે.
હવે નહીં ખબર,
હમ.
ઓ સીયુ.
બાગમાં કૂતરું હશે ત્રણ ચાર.
દાદા વગાડે તી.
તમે નીચે જોયું, મેં આખું નીચે ભરાયું કેવું ગાડી.
આપણી ગાડી નીચે છે.
નહીં નહીં, હે.
લાવ લાવ, કરી આપો. મારા ઉડગલા ને ખાલી લે.
આસ્તા બેસી જા.
મને આપી દે.
દાદી પીડી.
મને આપી દે. મને જોવે.
આ બાપુ તમારી કાલ.
હાલો.
ચેન્જ કરી આપજે, થઈ જાય.
કોણ? રૂહી ગાડી પાછળ કઈ દેખતો.
આપે જા, આપે જા, આપે જા.
માંથી ચાલુ નહીં થતું. આ બ્રેકિંગ વરે લા એક વાર આને
લે, આને ટ્રાય કરવા દે.
ના થાય.
અહીંયાથી જા.
એ ગઈ.
આવી રે, ચાલ આસ્તા ચડ. હા હવ.
અરે મમ્મી, મસ્ત પૈસા પણ છે ને બધા થોડું થોડું નવરા કરે.
તો જમીને અમે ઉપર આવ્યા છે રૂહીબેનના બેડરૂમમાં. મેં સ્પેશિયલ છે ને પ્લાન્ટ્સ જોવા આવી છું, કેમ કે ફાઇન ભાઈ છે ને મસ્ત મસ્ત પ્લાન્ટ્સ લાવે.
ગાડી બતાવ છે.
અને આ ઓરિજિનલ છે રૂહી, એકદમ ડુપ્લિકેટ ફૂલ હોય ને એવું લાગે. વાવ, ચંપાનું છે લાગે.
મમ્મી, તો મને ગિફ્ટમાંથી હતું.
રૂહી, આ ઓરિજિનલ છે બેટા?
હા.
એવું મને તો ડુપ્લિકેટ લાગે, બોલ. જો, એક નજરમાં તો મને એવું જ લાગ્યું ડુપ્લિકેટ છે.
હા, જો રૂહી, આ અપરાજિતા છે ને, મેં પણ રોપી છે, ખબર? તો ભાઈ ભાઈનું છે ને ઉપર ટેરેસ પર છે બધું, હા ને, ગાર્ડન.
મને બી બતાવો.
આ શું છે બધું?
મને ગિફ્ટમાં આપી.
ગરબામાં?
છેલ્લા દિવસે.
કઈ ગાડી છે? હે હે, તને દેખે છે પાંડા, તને દેખે છે. લે,
આટલી બધી બોટલ, આટલા બધા કલર આવું છે લ્યા.
પૂછો. લે, રમ. નહીં તો તને શું જોઈતું તું?
કંપાસ બેસ્ટ છે.
ફેંકી દે છે આસ્તા તો. હે, ગાડી.
લંચ બોક્સ. એ આપણે તારા પપ્પા સળગાવીએ.
બેસી જા.
આમ મૂકી દે, ચાલો.
અહીંયા બેસવાનું. અવાજ ના કરો ને.
અમને પેન્સિલ પણ મળી.
એને તું એટલું જોર કરીને ખોટી લાવે છે.
હટ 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 હટ, મેં ચાલુ હટ.
જોજે રૂહી, રૂહી નહીં ચાલતી, નહીં ચાલતી.
હે, ના ના, મેં નહીં માર્યું.
આમાં આવી જાય કઈ નહીં થાય.
બસ બસ, જાગીએ તારે.
જવા દે હવે, જવા દે.
લાગે.
ઓહો, છીને તો આવડી ગયું.
તારે
ચાલ, આખા ચલાવીએ આપણે.
નાચે નાચે ના ચલાવે, નાચે ના ચલાવે.
પડસેલી એરી.
આવી રીતના ચલાવવાનું છે.
બસ, છોડી દે હવે.
ચમન મળે કે નહીં રાકેશ?
હે હે.
ચમન મળે છે?
શું ખાવ? હે, ચોકલેટ? એટલી બધી ચોકલેટ? હે, બે બે ચોકલેટ. આ ટી શર્ટ તો તારી હજી અંદર છે લા.
હટી ગયા છે.
એટલી તો બહુ થઈ. Bye bye.
ચાલે.